પાટણ જિલ્લાના લોદરા ગામના દલિત સમાજના શીતલબેન મેઘવાળ પાણી ભરવા જતા અસામાજિક તત્વોએ દ્વારા અડધૂત કર્યા. મનસુખભાઈ રાઠોડ આવ્યા મેદાને, સાંભળો કોલ રેકોર્ડિંગ.
હાલો.
હલો.
હા
હા, નમસ્કાર સર.
નમસ્કાર.
હા, હું સાંતલપુર તાલુકાના લોધરા ગામથી બોલું છું.
લોધરા ગામ?
હા, લોધરા ગામ, સાંતલપુર તાલુકાથી લોધરા ગામથી વાઘેલા કાળુભાઈ ડાયાભાઈ.
એટલે ઈ ક્યાં આવ્યું?
હે?
આવ્યું ક્યાં?
આયો ભાઈ, રાધનપુરથી મોરવાડા રોડ ઉપર અને વારાહી પોલીસ સ્ટેશન.
બનાસકાંઠામાં?
હા, બનાસ ના, પાટણમાં.
પાટણ, બનાસકાંઠા. બોલો બોલો.
હવે હું પોતે દલિત છું.
હા.
અને મારે છોડ્યું પાણી ભરવા જઈ હતી સંપે.
પાણી ભરવા ગઈ હતી?
પાણી ભરવા જઈ હતી.
હા.
અને સાહેબ, એ જે સંપ છે ને, એ વ્યક્તિગત ના હોય તો સાહેબ તમને ખ્યાલ છે, એ સંપે પાણી ભરવા જઈએ એટલે કે તમે આવશો નહીં સંપે પાણી ભરવા, અમને આભડછેટ થાય છે.
હા, કોણ એવું કીધું?
એવું બલા મસાએ કીધું સાહેબ.
બલા મસા? એ બલા મસા કોણ છે?
બલા મસા ઠાકોર છે અને સરપંચ અહીંયાના માધા બાવા અહીંયાના નજીકમાં થાય છે કુટુંબમાં.
ભાઈ ઉભા રહ્યો, ચાલુ રાખો. હાલો એટલે તમારું નામ બોલો આખું.
અને હે?
તમારું નામ બોલો.
કોનું? સરપંચનું?
તમારું.
વાઘેલા કાળુભાઈ ડાયાભાઈ. હું શું સાંભળો સાહેબ?
ચાલુ રાખો, ચાલુ રાખો.
હા,
વાઘેલા કાળુભાઈ
ડાયાભાઈ આવી રે તું હમ ડાયાભાઈ,
કાળુભાઈ દયાભાઈ,
ગામ લોધરા.
ગામ લોધરા.
તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ.
હા, તાલુકો સાંતલપુર,
જિલ્લો પાટણ સર.
જિલ્લો પાટણ. જિલ્લો પાટણ.
હમ
પાટણ. હા. હવે તમારી દીકરીઓ પાણી ભરવા ગઈ હતી, છોકરીઓનું નામ શું છે?
નામ શીતલબેન કાળુભાઈ વાઘેલા.
હા, શીતલબેન ની ઉંમર કેવડી છે?
26 વર્ષ.
હા, શીતલબેન. શીતલબેન પાણી ભરવા. હવે શીતલબેન પાણી ભરવા ગયા હતા, શીતલબેન ત્યાં અહીંયા જ છે તમારી પાસે?
હા, હું વારે પોલીસ સ્ટેશન આવ્યો સાહેબ.
હા, શીતલબેન ને ફોન આપો જી.
હા, તો હું આપું, શીતલને બોલાવજો. એમાં લાકડી લઈ, આ ધોકો લઈ અને એને ઉગમ્યો સાહેબ. શીતલ આવે છે 2 જ મિનિટમાં.
હા.
અને એના ઘરના રહ્યા ને સરોજબેન બલાજી મકવાણા ઠાકોર, એમણે લાફો ઉગમ્યો અને અમને આભડછેટ થાય છે ત્યાં ભરવા પાણી આવશો નહીં.
હા હા, હા હા હા,
હા, આવ્યું બધું કીધું અહીંયાણે.
એવો વિડીયો બીડીયો કઈ પુરાવા છે વિડીયાના?
અને ના, કશું નથી સાહેબ. આ છોડિયાને આ ફોન ને એવું આવડતું નથી. હા, એટલે પાણી ભરવા જઈએ તો એટલે એ રીતે. લ્યો શીતલબેન ને હાલો સર.
આપો આપો.
હેલો.
શીતલબેન.
હા.
આપણે ક્યાં પાણી ભરવા ગયા હતા?
હા, ત્યાં કે સાહેબ પાણી ભરવા જઈએ તો એમને ધોકો ઉમ્યો અને ગાળું બોલીને મારવા આવીને મને કે તમારી આફરસટ લાગે, પાણી ભરવા અહીં નહીં આવવાનું ને મારી મા સામે ગાળું બોલીને મને ગાળું બોલી અને મારવા પણ બે જણા આવ્યા.
હા, એ મારવા આવ્યા તેનું નામ શું છે?
એ એકનું નામ સરોજ અને બલાભાઈ માસાભાઈ ઠાકોર.
એના મોબાઈલ નંબર છે તમારી પાસે?
ના.
તો એના મોબાઈલ નંબર ને એવું જોઈએ. હાલો, હવે તમારે પછી આ તમે ત્યાં પાણી ભરવા ગયા હતા તો તમને શું ગાળ્યું દીધી, શું કર્યું તમારી હારે?
ગાળું બોલી અને મને મારવા આવ્યા તો હું વાત ઠીક પછી સાઈડમાં જતી રહી, બાજુમાં વાડો હોય ને ત્યાં સરપંચના ઘરે.
હા હા, સરપંચને વાત કરી હતી?
હા, સરપંચને કીધું, સરપંચ તો સાહેબ ઉઠ્યા જ નતા, ખાટલા હું ખાટલા રહ્યા. મેં કીધું અડો તમે અમારી હારે, તો એ આવ્યા જ નહીં.
હા.
પછી ત્યાં ત્યારે પછી હું ઘરે આવીને મેં મારા પપ્પાને કીધું પછી.
અત્યારના પોલીસ સ્ટેશનમાં છો?
હા.
ક્યાં પોલીસ સ્ટેશનમાં છો? હાલો.
હા.
ત્યાં પોલીસ સ્ટેશનમાં કોઈ સાહેબ હોય તેની હારે મને વાત કરાવો છે.
હા.
આપો.
હા નમસ્કાર સર, બોલો.
હા, આપ કોણ બોલો છો?
હું શીતલના પપ્પા બોલું સર.
હા, હવે આપણે સાહેબ કોઈને જે પીઓસો બીઓસો કોઈ સાહેબ હોય તેની હારે આપો ને મને ફોન આપો ને, એને વાત કરી લઉં.
હા તો ચલો સાહેબ આપું.
આપો.
હા સાહેબ, માથા ભારે માણસ છે સાહેબ. આ સારો ભાઈ બહુ પ્રેશર વાળો કરવાનો, મને ગામમાં નહીં રહેવા દે.
અરે કાંઈ ન હોય, ગામમાં ન રહેવા દે એમ થોડું હાલે.
હા પણ આ તો બધું એવું છે.
હાજી હાજી, પીઓસો હોય આપો, પીઓસો કોઈ પણ પોલીસમાં ત્યાં હોય એને આપો.
હા તે આપું હો સર. ચાલુ રાખજો સર.
હા.
લ્યો વાત કરજો. જો હા ફોન છે, ફોન છે, કર દો વાત. હે હા હા તે કે થોડી વાર પછી વાત કરું એવું કહે છે સાહેબ.
હે,
થોડી વાર પછી કે વાત કરું એવું કહે છે, તો થોડી વાર પછી ફોન કરે.
થોડી વાર એને કે ચાલુમાં ખાલી વાત કરી લ્યો ને, એમાં શું છે કે આપો એમના સ્પીકરમાં જ રાખીને આપો, એમના વાત કરી લઉં. એને કઈ અમારા આગેવાન છે એમ કહેવાય ને.
હા તો
હમ.
હલો.
હા
હા તે થોડી વારનો કહે છે સાહેબ, કેમ કરવું?
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. પછી પાછો ફોન કરો. તમારી પાસે સરપંચના નંબર છે?
કોનો?
સરપંચનો નંબર?
હા સરપંચનો નંબર છે.
હા, આપો નંબર. હાલો.
હા તો આપું સર.
હા, નંબર આપો સરપંચનો.
હા તે આપું સરપંચનો નંબર.
હમ.
હા, કે આનું નામ શું છે સરપંચનું?
પ્રદીપભાઈ.
પ્રદીપભાઈ ઠાકોર.
એમના કુટુંબી જ છે આ ધમાલ કરી સાહેબ.
હા, હવે આપણે જે ધમાલ કરી એનું નામ શું કીધું તમે?
હે, બલાજી મસાજી ઠાકોર.
બલાજી મસાજી ઠાકોર વિરુદ્ધ બલાજી મસાજી.
હા, અને એમના ઘરના એ લાફો સરોજબેન બલાજી ઠાકોર.
ચાલુ રાખો, મને લખવા દ્યો.
હા જી હા.
બલાજી
મસાજી ઠાકોર.
હા, બલાજી મસાજી ઠાકોર. હા, પછી એની ઘરવાળીનું નામ શું કીધું?
સરોજબેન બલાજી ઠાકોર.
હા, સરોજબેન બલાજી ઠાકોર. ઠાકોર. બોલો. ઓકે, હાલો હું એની હારે વાત કરું છું.
હા, વાત કરો.
અવાજ તમારો
અવાજ નેટવર્ક કપાય, નેટવર્ક કપાય. હું રાધનપુર છું અને હું શું કહું છું?
હા,
ખાલી મારી વાત સાંભળો. કાળુભાઈના ભાઈ હતા ભગાભાઈ.
હા,
બરોબર. એમને એમના ત્રણ ભાઈ ગાંધીધામ રહે, ગામના હતા. અને કાળુભાઈને મેં વાત કરી, ભગવાનભાઈને કરી વાત.
આમાં હું મારે
પૂછો તમે, અરે તમે આવો ને તો તમને ડીઝલ સુધીના પૈસા લાવી દઈશું. પણ એ વસ્તુ શું હે, ઈ હે ને ઈ હે ને નથી કીધું. અને વાત કરી ભગાભાઈએ કીધું કાળુભાઈ હે ને, કાળુભાઈના હાળાની વાત થઈ, બરોબર?
મારી વાત સાંભળો.
કાળુભાઈના હાળાની વાત થઈ અને અમે કીધું
સરપંચ, મારી વાત સાંભળો કે આ જે દીકરી છે ને, હવે એનું અમે એને એની હારે વાત થઈ મારે શીતલબેન હારે.
હા
પણ હવે કદાચ આ તમારા ભાઈને ને એને કઈ અભડાવવાનું ને આવું હોય ને તો આમાં માતાજી આડી ન પડે.
અરે અરે મારી વાત સાંભળો મનસુખભાઈ.
માતાજીને જામીન દેવા પડે, આપણે ધંધો કરીએ તો.
મનસુખભાઈ, હું દાવા સાથે મારા ગામમાં 50 ઘર હે.
હા,
50 ઘરે દલિત સમાજના. હું દાવા સાથે તમને કહું, દાવા સાથે તમે પેલા 50 ઘરાને પૂછો તમારા સમાજના અને ગામમાં પૂછો, એવું કોઈ નથી.
ભલે ભલે કદાચ હોય, સાંભળી લ્યો મારી વાત સાંભળો.
કરી અને એવું કોઈ વસ્તુ નથી, કોઈ બોલ્યા નહીં, છતાં એ છે ને
તમારા ઘરે સાંભળો સરપંચ સાહેબ, એક મિનિટ. તમારા ઘરે શીતલ આવી હતી, તમે હુતા હતા, તમને ઉઠાડીને કીધું હોય શીતલે.
એટલે આ સાહેબ તમે મેં અત્યારે તેમનો ફોન આવેલ હે, ફોન કરેલ હે, ફોન એ કર્યો હે. ઉભા રહો, હું ભગવાનભાઈને ડબલ કોલમાં અહીંયાના ભાઈને લ્યું, ચાલુ રાખો.
હા, લ્યો લ્યો લ્યો, હા.
ચાલુ રાખો.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है।
હલો.
ભગાબા.
હો.
અરે યાર, તમારે પેલા સમાજમાંથી પેલા મનસુખભાઈ છે ડબલ કોલમાં ચાલુ.
હા.
મનસુખભાઈ કે મન કે મનસુખભાઈ વાત કરો.
હા ભગાભાઈ.
હા સાહેબ.
હા, રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
હા બોલો બોલો સાહેબ.
શીતલનો ફોન આવ્યો હતો.
હવે આ શીતલનો ફોન હતો, કઈક પાણી ભરવામાંથી માતાજી અભડાઈ જાય ને આવું બધું હતું.
હા હા.
મનસુખભાઈ ભગાભાઈ સાંભળે, એવું કાંઈ
તમે પણ સરપંચ, તમે સરપંચ
એમના 50 ઘરે ભગાભાઈ
પણ તમે સરપંચ, એ સરપંચ તમે પણ સાંભળો તો ખરા એટલું બધું.
અમે એક થાળી
ભાઈ સરપંચ સાહેબ તમે સાંભળો, ભલે ભાઈ હોય, તમે સાંભળો, થોડીક સાંભળવાનું રાખો થોડુંક, આમાં કાંઈ એટલું બધું નથી. હા તમે ભાઈ ભગાભાઈ.
હા સાહેબ, સુખ શાંતિ હો.
હા, હું એમ કહું છું, આ શીતલનો ફોન હતો, પાણી ભરવા ગયા હતા ન્યા કને ટાંકાથી પાણી ભરવામાંથી આ બાલજી મસાજી ઠાકોરે કઈક એના ઘરવાળી સરોજબેન,
હા,
એને કઈક અભડાવા બારામાં છોકરીને કઈક ગાડું દીધી ને આવું બધું ધૂતા ધૂતી કર્યું હતું.
હા
હા, એટલે તમે એ બાબતમાં કઈ જાણો છો?
એમાં મને તો વાત કરીને એટલો સાહેબ હું હાજર નતો.
હા,
પણ કે પાણી ભરવા ગયા ને
પણ ત્યાં તમારા ગામમાં અભડાય છે?
શું લેવા આવો છો ને આભડછેટ થાય છે ને.
હા, એમ વાત છે.
હા,
એટલે સરપંચ સાહેબ.
હા,
એટલે તમે છે ને, ભલે તમે સરપંચ, એટલે તમે સરપંચ ગામ સાંભળો, તમે થોડુંક સાંભળો સરપંચ.
અમે તો ગામની રીતે કહીએ બરોબર, આપ શ્રીને જે કરવું હોય, અમે તો આપ શ્રીને શું કહીએ વધારે.
સાંભળો, મારી વાત સાંભળો સરપંચ સાહેબ, એમાં એવું છે કે આ અભડછેટ આ બધી હવે અટાણે 21મી સદી હાલે છે, આમાં અટાણે કાયદા મુજબ
વાત તમે કોરા ને, તમે મને કોરા ને, ઈ હું તમને કહું, મારા ગામમાં 50 ઘર છે.
ઈ 50 ને ભૂલી જાઓ, આ 50 ઘર સાંભળો, મર્ડર
મારા ઘરે હું ખાટલે બેહારું છું યાર.
તમે હું તમારી વાત નથી કરતો સરપંચ, તમારી વાત નથી કરતો, તમે જાતિવાદી છો એવું નથી કેતો. આ જે કાંઈ તમારા આ ગામના બાલાજી મસાજી ઠાકોર છે એને તમે ગામ ધણી છો સમજાવી દો, નકર આ ડાયર ખાવા જાય જેલમાં તો બાપાનો બાપો છોડાય છે નહીં.
ભગાભાઈ રૂબરૂ કીધું, બધું કીધું બરોબર, છતાં સવારના કાળુભાઈ હારા નહીં મારી વાતથી પછી મેં બધું કીધું, ગામની રીતે કહીશું, બધું કીધું.
બસ બસ, એટલે એને કઈ તમે
ના શું કરું કહો હું? હવે હું તો સાચો માણસ છું.
હા, કઈ વાંધો નહીં. હવે આ મસાજીના નંબર
ગાંધીધામ હે ને, તમે ગાંધીધામ અજમલભાઈ મારા અજમલભાઈને કોલ કરીને ખાલી સમાચાર લઈ લેજો. આવે લોધરામ તો ઈ પેલા મારા ઘરે આવે, મારા ઘરે ખાટલે બેસે છે.
કઈ વાંધો નહીં. આપણે આ બાલાજીના નંબર છે, બાલાજી મસાજી.
ભલાભાઈનું હું ખેંચતો નથી કે મારો ભાઈ હગો નથી, પણ કહેવાનો મતલબ ઈ હે ને.
એને કહી દઈશું આપણે.
હા, એને કઈ ડાયા થઈ જાજો, નકર માતાજી રહી ને માતાજી ઈ કોર્ટમાં આવશે નહીં, ઈ મઢ ઊંધી જ હોય. આ માતાજી કોર્ટ બાજુ નથી આવતી, ઈ કુદરતી ભગવાન જાણે પાછા પગલા ભરે. એટલે હવે તમે આના આ બલાજીના નંબર જો ને, બલાજીના મોબાઈલ નંબર છે? હાલો.
હા,
આ બલાજીના મોબાઈલ નંબર છે, બલાજી મસાજીના.
અલા મનસુખભાઈ નંબર આ કાંઈ ડખા ઈ નહીં કરવા.
અરે ડખા નહીં, આ તો એને કઈ કઈ માતાજી અપડાઈ જાય છે.
ભગાભાઈ ને પૂછો, ઈ ભગાભાઈ રે કાળુભાઈ ની એમ છે ને ઓલે ઈ.
અરે આપણે એની હારે બાધો આપણે એમાં સરપંચ એની હારે કાંઈ વાત નહોતી કરવી.
ખોટું હોય તો કહો.
સરપંચ ખાલી એને કેવું હતું કે અરે કઈ માતાજી આવી અથડથી પડી અમારાથી શેટી રહી, ઈ ખાલી પૂછવું હતું એમ.
ના ના, જવા દો વાત બધી.
હા, એને કઈ માતાજીને એક વાર ગયા, આ પિતાજી વાળા પડશે તો લીંડા કાઢી નાખીએ.
ના ના, સાચું.
હા, એટલે કઈ માતાજી હારી, આ પિતાજી વાળા નહીં હારા. અમે પિતાજી વાળા છીએ, અમારો બાપ ભૂકા કાઢી નાખે, સમજ્યા? ભલે ભલે, એટલે એને કહીજો હવે અપડાવાનું બંધ કરી દો.
અરે એવી કોઈ યાર એવું મનસુખભાઈ હોય ને એમ તો કઈ મારા ગામમાં ભગોભાઈ ની બેઠા એવું કઈ નથી, પણ એને આપણે
ભગો ભાઈ લાઈનમાં છે. ભગા ભગા એ ભગા બાપા, ભગા બાપા મગ ભર્યા છે તમારા ગામમાં, અભડાય છે?
હા સાહેબ, એ પાણી ભરવા છોકરી જી.
એ આ પણ અભડાય છે કે નહીં? ટાંકા અભડાય છે તમારા ગામમાં? હા, એમ હોય હોય કર તો ખરો, હોય હોય તો કર એમ કઉ છું કે અભડાય છે કે નહીં?
હોય.
હા બસ તો ભાઈ સરપંચ સાહેબ અભડશે કાઢી નાખજો પાણાના ટાંકાથી, નકર બધાને ડાયર ખાવા મોકલવા પડશે.
બધું વાંધો સમજે હારા.
હા,
શું સમજે હારા ભગાભાઈ મનસુખભાઈ ને ભગાભાઈ તમને આ તો તમે સાંભળો હારા, હું તમને કહું રો એને એમ હું મારી જ વાત કરું.
તમારી વાત કરો, તમારી વાત ખાલી ગામના. હા સરપંચ, સરપંચ તમે સરપંચ
મેં મારા દ્વારા છે ને તકલીફ પડી.
સરપંચ તમારા દ્વારા નથી, આ બલ્લાજીને શીખવાડો, બલ્લાને આવડિયા બલ્લા કરી બલ્લાને ખાલી સમજાવી દો, બલ્લા મસાને, આ બલ્લા મસાને સમજાવી દો, નકર સિસોડામાં આવી જાય.
મનસુખભાઈ, ભગાભાઈ રૂબરૂ કીધું, હે રૂબરૂ કીધું ભગાભાઈ રૂબરૂ આપણે કેવડાવી દઈએ.
હા, એ બલ્લા મસાને હા બસ બસ બસ, એને કહી દો બલ્લા, હા બસ, બલ્લાને સમજાવી દો, બલ્લા મસા ની નકર એને કઈ મસા નીકળી જાય, બલ્લા નીકળી જાય.
તમારે જે કરવું એ કરજો.
બલ્લા અમારી પાસે એવી ગમે એવી બલ્લા આવે ને તો એ બલ્લા અમે કાઢી નાખીએ. બલ્લાને સમજાવી દો ખાલી.
ના ના બરાબર. બીજું કહો મનસુખભાઈ.
બસ બસ કઈ નહીં, એટલે બલ્લાને એકને સમજાવી દો, એને કઈ બાઈ નહીં સમજાવી દે, જેલ ભેગી ના થાય.
હા સાહેબ.
હાલો ભાઈ, તમારા સરપંચ હારે વાત કરી પ્રદીપભાઈ રે, એને કીધું કે આ એ તમારા ભાઈ ભગાભાઈ છે, એની હારે વાત થઈ. હા, એટલે અહીંયા અભડાઈ તો છે જ તમારા ટાંકે. તમે ફરિયાદ ને દાખલ કરી દો પોલીસ સ્ટેશનમાં.
હા, ફરિયાદ દાખલ હવે કરવાની.
હા, ફરિયાદ દાખલ કરી દો અને સાહેબ હોય તો પીએસઓ હોય તેનો નંબર આપો, એની હારે વાત કરાવો.
બરાબર. અમને કીધું 3 કલાક છે, અમને કે તમે બેહો કે થોડી વાર પછી કે ફરિયાદ લ્યો, એમ બેઠા.
એટલે પણ કોઈ પીએસઆઈ કોઈની હારે હોય તો એને વાત કરાવો ને.
હા બરાબર,
તમે વાત કરાવો.
હા
હા, પીએસઓ પીએસઆઈ ગમે હોય ને કે અમારા સમાજના આગેવાન છે એની હારે વાત કરો એમ કયો.
હા
હા, આપો ને.
આપો.
હા.
જો સાહેબ, પાછો ફોન આવ્યો અમારા સમાજ.
બોલો.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર, કોણ બોલો?
એ મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
બોલો બોલો મનસુખભાઈ.
આજે આપણે પીએસઓમાં છો, પીએસઆઈમાં?
ના, પીએસઓમાં તો બીજા ભાઈ કીધું પકડે.
ઠીક ઠીક. અત્યારે આપ કયા પોસ્ટમાં છો?
હું બીટ જમાદાર હું. બોલો બોલો.
બીટ જમાદાર. હા તો સાહેબ, આ લોકોને અહીંયા એના ગામના સરપંચ હારે વાત કરી, એના ગામની અંદર છૂઆછૂતનો ભેદભાવ છે અને અભડાય છે આવડા લોકો, એટલે એને કાયદા મુજબ બીએનએસ મુજબ જે કાંઈ ધોરણસર કાર્યવાહી થતી હોય એટ્રોસિટી એક્ટ મુજબ આની ફરિયાદ લઈ લ્યો.
ના હા, કરાવી નાખ્યો.
હા, એનું કારણ છે કે આવું હોય તો એમાં તમે પ્રોટોકોલ ફસો. ભારતની અંદર કાયદો વ્યવસ્થા જાળવવા માટે થઈને આપ સાહેબ પોલીસ પ્રોટેક્શન બીજા અમારું કોઈ આધાર નથી.
પૂરેપૂરો તમ તાર.
હા, એટલે આપ સાહેબ કાયદા મુજબ ભારતીય બંધારણ મુજબ આની સામે ધોરણસર થવા આ લોકોની ફરિયાદ છે એને લઈ લ્યો.
કરાવી નાખ્યો.
ઓકે સાહેબ, આપનું નામ શું છે?
પ્રવીણભાઈ નામ. પ્રવીણભાઈ. હો, પ્રવીણભાઈ મારું નામ પ્રવીણભાઈ.
શું નામ છે? પ્રવીણભાઈ, ઓકે સાહેબ. હા લ્યો.